Hello my friend, my family, કેમ છો બધા? રેખા જે અમરાણીયાના જય શ્રી કૃષ્ણ ને તમને બધાને આજે ખૂબ ખૂબ વધાઈ છે. મહાશિવરાત્રિ છે આજે, તો અમારું ફૂલ ફૂલ ફેમિલી ઘરે છે. તો ચાલો તમને આજે મળાવું. સૌથી પહેલાં તમને મારા કાનૂને મળાવું છું. જો હાઈલો જાય છે અને અહીંયા નીચે બેઠો છે, તો એ જોઈ લો. પછી આપણે જગદીશને મળીએ, દીપને મળીએ.
સવારના દસ વાગ્યાનો ટાઈમ છે અને કાનો હોલમાં આંટા મારે છે અને એને મેં પાણી પણ પીવડાવી દીધું છે. તો અમારા ભોલે દાદા જો આંટા મારે છે ઘરમાં, અને હવે થોડોક તડકો છે ફરિયામાં, તો ત્યાં પણ એ જાશે અને રમશે.
ચાલો તો કાનૂને મળી લીધું, હવે અમારા ત્રણેયને મળ્યો. જગદીશ બધાને કહે છે
મહાશિવરાત્રી જય હો.
મહાશિવરાત્રિની બધાને શુભકામના. અને હા ફ્રેન્ડ, આજે મહાશિવરાત્રિ છે તો અમે ત્રણેય રહ્યા છે. કાનૂ તો અમારો ઓલરેડી રહેતો જ હોય, કારણ કે દૂધી ને કાકડી ને એવું જ ખાય છે, ટમેટા ખાય છે. તો આજે મારી રસોઈમાં તમને ફૂલ ડીશ જોવા મળશે મહાશિવરાત્રિને લગતી, જે આપણે ફરાળમાં ખાતા હોય છે. તો ચાલો આજની રેસીપી અને આજનો મહાશિવરાત્રિ વિશે તમારું બધું જ આમાં એડ કરીશ, તો જોજો. ચાલો આજની મારી મહાશિવરાત્રિ હું કઈ રીતે ઘરે કરું છું બતાવીશ તમને. તો ચાલો આગળ મળીએ.
તો આપણે ફાઇનલી કિચનમાં આવી ગયા છે અને આને મેં બે સવા બે કલાક સુધી ફૂલ પાણી ભરી અને સરસથી ધોઈને પલાળી દીધા હતા. વ્હાઈટ સકરિયા છે તો આપણે એનો હલવો બનાવવાના છે અને આનો ભૂકો કરી અને એમાં આપણે નાખશું. તો ચાલો આપણે બટેટા પણ અહીંયા બફાય અને ઠંડા થઈ જાય પછી આપણી રેસીપી તરફ જાશું આપણે. તો ચાલો પહેલાં મેં સકરિયાને છાલ ઉતારી લીધી અને વ્હાઈટ સકરિયા છે તો આનો હલવો બહુ સરસ થાય. પણ ફ્રેન્ડ, તમે આને બાફીને કરો ને તો ખૂબ રેસા રેસા થાય. ઘણીવાર શીરો કરતા હોય, હલવો કરતા હોય, આની ઘણી આઈટમ બને છે. જેમાં આપણે આલુ પરોઠા કરતા હોય એવી રીતના આનો માવો પણ બનાવી અને ફરાળી લોટમાં એની સ્ટફિંગ કરી અને ઘણા બનાવતા હોય છે. તો આવી રીતે ખમણી લઈએ છે ને તો રેસા રેસા થતા નથી, ખૂબ જ સરસ ટેસ્ટી થાય છે. તો પૂરો વિડીયો આજનો મારો જોજો. તો આપણે બધા ખમણાઈ ગયા છે ખૂબ સરસ, અને આપણે હલવો જેમ ગાજરનો બનાવીએ છીએ એવી જ રીતે છે, પણ આ હલવાને થોડીક વાર લાગે છે, કારણ કે એમાં આમાં પાણી છૂટતું નથી, એટલે આપણે એને ચડતા થોડીક વાર લાગે છે. અને દૂધી અને ગાજરમાં થોડુંક જ્યુસ હોય છે એટલે એને આમ ચડતા બહુ વાર નથી લાગતી. આમાં બહુ થોડીક વાર લાગે છે, એટલે ખૂબ આપણે નિરાતે કરવાનું છે. તો અહીંયા એક ચમચી ઘી મૂકી અને થોડીક વાર આપણે એને સોતરી લેવાનું છે. એકદમ સરસ બેસી જાય પછી અહીંયા મોટા બે બાઉલ ભરી અને દૂધ નાખશું આપણે, અને દૂધમાં જ એને આપણે ચડાવવાના છે, કારણ કે એકદમ વ્હાઈટ સરસ થશે. અને હારે હારે દૂધની સાથે સાથે આપણે ખાંડ પણ નાખી દઈશું, કારણ કે ઓલા સકરિયા હોય લાલ એ થોડાક માઇનર મીઠા હોય, આ થોડાક ઓછા મીઠા હોય, અને એ એમ કહેતા હોય બધાય, પણ મીઠા તો હોય જ સકરિયા. હવે આપણે એને ફાઇનલી ધીમા તાપે કરવાનું છે. તો ઓલી સાઈડ એને ગેસ ઉપર આપણે જવા દઈએ અને આ સાઈડ આપણે મેં બટેટા પણ ફોલી લીધા છે, તો આપણે સૂકી ભાજી પણ રેડી કરી લઈએ. તો બીજા બર્નર ઉપર આરામથી આપણો હલવો ચડતો રહે. અહીંયા તેલ મૂકી અને થોડુંક એવું જીરું નાખી અને એકદમ તીખા મરચાં લીધા છે. સૂકી ભાજી થોડી ખાટી તીખી ને એવી હોય તો બહુ જ મજા આવે આપણને. તો ખૂબ સરસથી આજે મહાશિવરાત્રિની ફરાળી ડીશ મેં બનાવી છે. હું, જગદીશ અને દીપ ત્રણેય રહ્યા છે અને તીખાની ભૂકી અને ફ્રેન્ડ અહીંયા સિંધાલું મીઠું મેં નાખ્યું છે આજે થોડુંક. આપણે બધા લોકો કહેતા હોય કે ફરાળમાં મીઠું ન ખવાય, તો મેં આજે એ લીધું છે અને એ જ નાખ્યું છે. તો આપણી વાતો કરતાં કરતાં પણ રેસીપી એકદમ સરસથી એક ઓલરેડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાછા હલવા તરફ આવીએ તો હજી જો ચડ્યા પણ નથી અને દૂધની ક્વોન્ટિટી પણ ઘણી બધી છે, તો દૂધ પણ સાવ બળી જશે અને હલવાની ફોર્મ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. તો પાછું થોડી વાર રહી અને મેં ચેક કરી લીધું છે તો થોડુંક દૂધ બળ્યું છે. તો અને હવે એમાં આપણે એલચી અને જાયફળનો મિક્સ ભૂકો હું રેડી જ રાખું છું ઘરમાં, એ આપણે નાખી અને થોડી વાર હજી ધીમા તાપે એને એ સાઈડ આપણે ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણે અહીંયા સાબુદાણાની ખીચડી રેડી કરી લઈએ. તો તેલ મૂક્યું છે લગભગ ત્રણ ચમચી ઉપર અને એમાં ખૂબ સરસથી જીરું નાખ્યું છે. અને આજે બધું જ વ્હાઈટ કર્યું છે. હળદર એનો ઉપયોગ ક્યાંય મેં નથી કર્યો, મરચાં પાવડરનો ઉપયોગ નથી કર્યો, મીઠાનો ઉપયોગ નથી કર્યો. અને અહીંયા એકદમ મરચાં સરસથી તતડી જાય છે પછી બટેટા નાખી દઉં છું અને એને પણ થોડાક આપણે હલાવી અને છૂટા પાડી દઈએ, કારણ કે બટેટા હોય એ એકદમ સરસથી ચોંટી જાય છે. ધીમો તાપ કરી લઈએ. અને આ ફ્રેન્ડ, સાબુદાણાને ફૂલ પાણીમાં પલાળવાથી કોઈ બીક લાગતી નથી. ઘણા લોકો ઓછા પાણીમાં પલાળે છે, પછી ખીચડી બનાવે તો થોડાક સાબુદાણા તમને ક્રન્ચી લાગે. એકવાર આવી રીતે કરજો અને આઠથી દસ વાર સાબુદાણાને ધોઈ નાખજો, એકદમ વ્હાઈટ કલર થશે. હવે અહીંયા પણ તીખાની ભૂકી ને મીઠું નાખી દીધું છે અને પછી આપણા ટેસ્ટ મુજબ એમાં આપણે કોઈ પણ મસાલો તમને ભાવતો હોય એમાં કરી શકો. ઘણાને મરચું ભાવતું હોય, ગરમ મસાલો ભાવતો હોય, પણ મેં આજે લાઇટ લાઇટ વસ્તુ બધી કરી છે. અને જોઈ શકો છો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે, ત્યારે આપણે ડ્રાયફ્રૂટ એમાં ખાસું એવું સરસથી નાખી દેશું કે આપણો હલવો ખૂબ સરસ થાય. અને આ સાઈડ આપણી સાબુદાણાની ખીચડી છે એ પણ ચેક કરી લઈએ તો એ પણ સરસ મસ્ત થઈ ગઈ છે. અને જોઈ શકો છો સાબુદાણા પણ થોડોક કલર ચેન્જ થઈ ગયો છે, ચડી ગયા છે એટલે વ્હાઈટમાંથી થોડાક બ્રાઉન જેવા થઈ ગયા છે. અને હવે આપણે એમાં થોડીક લીંબુનો રસ અને ખાંડ નાખી દઈશું એટલે ખટાશ ગળાશવાળી હોય તો ખૂબ ટેસ્ટી લાગે. અને આપણે જે માંડવીના બી હોય છે એનો ભૂકો પણ એમાં આપણે નાખી દઈશું તો સાબુદાણાની ખીચડીનો ટેસ્ટ આખો અલગ જ આવે, ખૂબ સરસ થાય છે. એકવાર આવી રીતના ટ્રાય કરજો, ખૂબ મસ્ત છે. તો મસ્તનો આજનો દિવસ છે, હર હર મહાદેવની શિવરાત્રિ.
છે. અને ખૂબ સરસ આજનો દિવસ, જેટલા જાપ થાય, જેટલા નામ લેવાય ભગવાનના, એટલા ચોક્કસથી લેવાના. હવે મારી ખીચડી થઈ ગઈ છે, તો મેં આ સાઈડ લઈ લીધું છે આપણું હલવાનું વાસણ કે એકદમ સરસથી થાય. એકદમ ઝાઝીથી કિસમિસ નાખી અને ખૂબ સરસ હલાવવાનું. ડ્રાયફ્રૂટ પણ ખૂબ સરસ મેં નાખ્યું છે અને કિસમિસ પણ નાખી છે. હવે અહીંયા થોડુંક માઇનર એવું ઘી નાખીએ કે આપણા હલવામાં ખૂબ સરસ શાઇનિંગ આવી જાય અને એકદમ હલાવવાનો છે. અને જુઓ ફ્રેન્ડ, એટલો સરસ થયો છે ટેસ્ટમાં તો. અને હવે રસોઈ થઈ ગયા પછી મારા કિચનની ધમાલ ચકેડી જોઈ લ્યો કેટલું છે. આટલું શૂટ કર્યું ને આટલું કામ કર્યું ને આટલું કામ છે. હવે આ લોકો નથી આવ્યા ત્યાં સુધીમાં ઓલરેડી કિચન પણ સાફ કરી લઈશ, વધારાના વાસણ પણ કરી લઈશ, કારણ કે હેલ્પરવાળા બેન આવે છે તો વાસણ ખૂબ થઈ જાય, એ પણ આપણને ન ગમે. તો જોઈ લ્યો, થઈ ગયું ને કિચન રેડી. અને બસ હવે એ લોકો આવે જ છે. મેં ફોન કર્યો અને જો અહીં તમને ટેબલ પણ બતાવું છું. કામ કરી અને મેં ફોન કર્યો જગદીશને, તો કે રસ્તામાં છે. અને આ ભાંગની પ્રસાદી અમારા બાજુમાં છોકરીઓ છે એ મને દઈ ગઈ છે. અને ફાઇનલી પોણા બે વાગે એ લોકો આવી ગયા અને મેં કરી છે મારી મસ્તની થાળી. અને એ લોકો રસ્તામાંથી વેફર અને ફરાળી ચેવડો લેતા આવ્યા હતા. તો નાના ગ્લાસમાં ભાંગ છે, બે જાતની વેફર છે, ફરાળી ચેવડો છે, છાશ છે અને આજની મસ્ત મસ્તની ડીશ બનાવી છે ફ્રેન્ડ. તો ચાલો અમે જમી લઈએ. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. અને હા ફ્રેન્ડ, મારા વીડિયો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, ચાલો આપણે જય દ્વારકાધીશ, જય માતાજી.